વિજયાદશમીના અવસરે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. અંકલેશ્વર શહેરના કેશવનગર ખાતે આરએસએસનું પથ સંચલન યોજાયું. વિજયાદશમી ઉત્સવમાં પ્રકટ કાર્યક્રમમાં અતિથિ વિશેષ હસમુખ પટેલ, સામાજિક કાર્યકર્તા, ઓંકાર ગ્રુપ અંકલેશ્વર અને વક્તા કલ્પેશ પટેલ, ભરૂચ વિભાગ બૌદ્ધિક પ્રમુખ અને વિભાગ સંચાલક બળદેવ પ્રજાપતિ, જિલ્લા સંઘચાલક જવાહર વરેલાણીની ઉપસ્થિતિમાં પ્રકટ કાર્યક્રમ થયો હતો, જેમાં લગભગ 500થી વધુ આમંત્રિત ભાઈઓ, બહેનો, અતિથિ અને મુખ્ય વક્તા દ્વારા વિજયાદશમી તેમજ સંઘને અનુલક્ષીને ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સંઘ શતાબ્દી વર્ષમાં જે પંચ પરિવર્તનના જે પાંચ વિષયને લઈને ચાલવાની છે, એને ઉદ્બોધનમાં એનો ઉલ્લેખ થયો હતો. તેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ ગતિવિધિ, કુટુંબ પ્રબોધન, ઉપસ્થિતિમાં નાગરિક શિષ્ટાચાર અને પ્રાત્યક્ષિક સ્વદેશી, આ પાંચ વિષયને મહેમાનોની શસ્ત્રપૂજન, અમૃત વચન અને વ્યક્તિગત લઈને વિષયનું સમાજ સામે ગીત, સાંધિક ગીત તેમજ આહ્વાન કરવામાં આવ્યું હતું.